ભાઈ વર્ષોથી, એ તો વર્ષોથી ખેતી કરતા જ આવેલા. 1960ની અંદર સુગર ફેક્ટરી આવી. પહેલાં જે ખેતી હતી એ બધી વરસાદી ખેતી હતી, એટલે ડાંગરનું એક વખત વાવેતર થતું. ઉકાઈને કાકરાપાણની જ્યારથી આપણને લાભ મળવા માંડ્યો પાણીનો, ત્યારથી ડાંગર બે વખત થવા માંડ્યું. 1965-70ની આજુબાજુમાં લગભગ સુગર મિલ થવા માંડી, એટલે આપણી ખેતીમાં ડાંગર સિવાય શેરડીનું વાવેતર થવા માંડ્યું. હવે આ બે ક્રોપ એવા છે કે દર વર્ષે તમારે એટલું બધું કામ રહે કે વાત નહીં પૂછો. ડાંગર તમારે બે વખત વાવવું પડે, બે વખત કાપવું પડે, બે વખત એને ખેડવું પડે. સુગર કેનમાં એવું છે કે એક વખત તમે વાવી એટલે 2 વર્ષ સુધી તમારો ક્રોપ ચાલે. એટલે આ રીતના ઇનપુટ વધતું ચાલ્યું, ઇનપુટ વધતું ચાલ્યું. લેબર પહેલાં જે હતું એના કરતાં હવે મોંઘું થતું ચાલ્યું. હવે આપણે એવો વિચાર કર્યો કે ટ્રેડિશનલ ખેતી તો આ તો બધી કરતા આવેલા જ એમ, તો હવે નવું કંઈક રોપવું જોઈએ એમ. તે હારું આજથી 12એક વર્ષ પહેલાં, એટલે કે 2003 2004ની સાલમાં નવો ક્રોપ અમે એક NAVSARI જિલ્લામાં ઇન્ટ્રોડ્યુસ થયેલો હતો, સ્પાઈડર લીલીનો. તો ડાંગર શેરડીની સાથે સાથે થોડું સ્પાઈડર લીલીનું પણ વાવેતર કરવા માંડ્યું. સ્પાઈડર લીલીમાં એવું છે કે ડાંગરને શેરડી જેટલું ઇનપુટ નહીં લાગે. તમે એક વખત રોપી દીધી એટલે 10-15 વર્ષ સુધી એની અંદર પ્રોડક્શન લયા કરો, લીલીનું પ્રોડક્શન ચાલુ જ રહે. એટલે તમારે આ ડાંગરમાં કેમ વર્ષમાં બે વખત ખેડવાનું, ત્રણ વખત ખેડવાનું, દર 1.5 વર્ષે શેરડી પાછી નવી રોપવાની, આ બધા પ્રોબ્લેમ થોડાક સોલ્વ થઈ ગયા. એટલે શું છે કે તમારું લાંબા ગાળાનું પ્લાન્ટેશન થઈ ગયું. જોયું કે 2005-6 પછી ત્યારથી જ બધા લેબરના ને પ્રોબ્લેમ, ખાતરના ભાવ વધવા માંડ્યા, લેબરના પ્રોબ્લેમ આવવા માંડ્યા. એટલે જોયું કે હવે 2-4 વર્ષ પછી લીલીની ખેતી બંધ થઈ જવાની છે, એટલે આપણે કંઈક નવું ઇન્ટ્રોડ્યુસ કરવું જોઈએ. તો 2004-5ની સાલમાં આપણે સ્પાઈડર લીલીનું વાવેતર કર્યું. તેની સાથે કિસાન નર્સરી કરીને એક સ્કીમ હતી એગ્રો ફોરેસ્ટ્રીની, તેમાં આપણે એક નર્સરી બનાવતા હતા. દર વર્ષે 15,000 રોપા નીલગીરીના અને છીણીના તૈયાર કરવાના. આમાંથી આ બધા રોપા આપતા મૂકતા જે કંઈ વધતું તે આપણે હેળાપારા ઉપર લગાવતા નીલગીરીના રોપા. તેના પરથી એવું થયું કે સારું, દર 2-4 વર્ષે આ તો બધી સારામાં સારી ઇન્કમ આવવા માંડી. સારામાં સારી ઇન્કમ આવતી હોય તો પછી મેઇન ક્રોપ તરીકે કેમ આને નહીં આપણે એક્સેપ્ટ કરીએ? એટલે સ્પાઈડર લીલીમાં એવું હતું કે એવા શેરડીની જેમ ચાસ હોય એમ 3.5 ફૂટે ચાલવાનું, તો વચ્ચેનો જે ચાસની અંદર મારે ચાલવાનું નહોતું, તેની અંદર આપણે 2007ની સાલમાં નીલગીરીનું વાવેતર કર્યું. પણ નીલગીરીમાં પછી એવી ખબર પડી કે જેકે પેપર લિમિટેડ કરીને એક કંપની છે, કોઈ ક્લોન આપે તો ક્લોનમાં એવું હોય કે બધું સેલ્ફ પ્રુનિંગ હોય, એટલે તમારે એને છોલવી પડે નહીં, એને કાપવી પડે નહીં, સીધી એક જાય.
એટલે તેમાંની 2007ની સાલમાં 6000 નીલગીરી લાવીને ઇન્ટરક્રોપ ફ્લોરિકલ્ચરની સાથે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો.
એમ કરીને ફોટા પાડો, એમ કરીને ફોટો પાડો.
6 વર્ષનું ઝાડ છે આવ્યું. આ 6 વર્ષનું ઝાડ છે. માર્કેટિંગમાં મોટામાં મોટો પ્રોબ્લેમ એ છે કે આપણે એના દેશી જે પેલા વાડિયા કે આ જે ગામના વેપારીઓ એ લોકોને આપણે માલ આપતા હોય તો હાર્ડલી આ લોકો તમને આના 200 રૂપિયા આપે. અને આ ઝાડની એકચ્યુઅલ વેલ્યુ તમે જો જેકે પેપર લિમિટેડ સાથે હું પેલું ટાઈઅપ કર્યું હોય ને એ લોકોને જો તમે આ માલ પહોંચાડી શકતા હોય તો આ ઝાડ 450થી 500 રૂપિયા સુધીનું થઈ શકે. 450થી 500 રૂપિયા સુધીનું થઈ શકે. તમારી પાસે જો એક વીઘાની અંદર 1000 ઝાડ હોય તો 4થી 4.5 લાખ રૂપિયા તમારી સપ્લિમેન્ટરી ઇન્કમ થયેલી ગણાય. સાથે આપણે એગ્રો ફોરેસ્ટ્રીમાં પડેલા. પહેલે વર્ષે લગભગ 6 વીઘાનું પ્લાન્ટેશન કરેલું. બીજા વર્ષે એટલે 2008ની અંદર બીજું 4 વીઘાનું પ્લાન્ટેશન કર્યું. 2009ની અંદર લગભગ નીલગિરીની સાથે થોડાક તરુ પણ લીધા, તેનું પ્લાન્ટેશન કરેલું. છેલ્લે 2012માં પહેલે વર્ષે જે રોપેલું એનું કાપવાનો ટાઈમ આવી ગયો, એટલે એનું હાર્વેસ્ટિંગ કરવા સારું ચાલુ કર્યું. તો જોયું કે જે વેપારી અવેલેબલ હતા અત્યારે જે માર્કેટમાં, આ બધા શું છે કે ઉચ્ચક ભાવ માગતા હતા. લાખ રૂપિયાનો માલ તમારી પાસે 30,000 રૂપિયામાં માગે, લાખ રૂપિયાનો માલ કોઈ 50,000માં માગે. ખરેખર જો તમારી 4.5, 4 વર્ષની અંદર વ્યવસ્થિત જો તમે એનું ખાતર પાણી કર્યું હોય, એટલે મારે એડિશનલ ખાતર કોઈ નાખતો નહોતો, એનું કારણ કે મારે સ્પાઇડર લીલીની મારી જે ટ્રીટમેન્ટ ચાલતી હોય 5-6 ગુણી એનપીકે નાખવાનું એ નાખતો હતો, તેમાંથી જ આ નીલગીરી તૈયાર થઈ ગઈ. હવે એની અંદર એવું છે કે 4એક વર્ષે લગભગ સેન્ટિંગના પોલ ટાઈપનો માલ, એટલે 3 ઇંચ જાળાઈ જો તમારી પકડતી હોય તો એક નીલગીરીમાંથી 3 પોલ નીકળે 10 ફૂટના. અને અત્યારે એનો હોલસેલમાં જે ભાવ છે એ લગભગ 9 રૂપિયા ફૂટ છે, 10 રૂપિયા ફૂટ છે. એટલે 10 ફૂટના તમારે ધારો કે એક નીલગીરીમાંથી 2 પોલ નીકળ્યા હોય તો 200 રૂપિયાનું તમારું એક ઝાડ થવાનું. આ જો તમારા 3 પોલ નીકળ્યા હોય તો એક જ ઝાડ તમારું 300 રૂપિયાનું થવાનું. હવે 7 બાય 4નું આપણું પ્લાન્ટેશન છે. એક એક વીઘાની અંદર 7 બાય 4 પ્રમાણે 1000 છોડ આવે, 1050 છોડ તૈયાર થયેલા. હવે પહેલાં હાર્વેસ્ટિંગમાં ગ્રેજ્યુઇટીના હાથે આવેલું એટલે પૂરેપૂરું પ્રોડક્શન નહીં મળેલું, તો એ લગભગ એક નીલગીરી 150 રૂપિયાની મારે થઈ ગઈ. હવે 150 રૂપિયાની થઈ ગઈ એટલે 6 વર્ષની અંદર મારે તો લીલીની ખેતી ચાલુ જ હતી, એની અંદર અરે આ સપ્લિમેન્ટરી ઇન્કમ ઉમેરાઈ. 6 વર્ષે લગભગ 1.5 લાખ રૂપિયા એક વીઘાની અંદરથી. ગ્રેજ્યુઇટીને થોડું ઘણું નબળી રહી ગયેલીના હિસાબે લગભગ પોલની સંખ્યા જે આપણે ધારતા હતા એટલી મળેલી નહીં, પણ જો વ્યવસ્થિત તમે એકલું ઇન્ટરક્રોપ વગર જો તમે એનું પ્લાન્ટેશન કરો તો એક વીઘાની અંદર 5 વર્ષની અંદર 1.5થી 2 લાખ રૂપિયાનું પ્રોડક્શન નીકળે.
6 વર્ષનું ઝાડ છે આ. આ 6 વર્ષનું ઝાડ છે. માર્કેટિંગમાં મોટામાં મોટો પ્રોબ્લેમ એ છે કે આપણે એના દેશી જે પેલા વાડિયા કે આ જે ગામના વેપારીઓ એ લોકોને આપણે માલ આપતા હોય તો હાર્ડલી આ લોકો તમને આના 200 રૂપિયા આપે. અને આ ઝાડની એકચ્યુઅલ વેલ્યુ તમે જો જેકે પેપર લિમિટેડ સાથે હું પેલું ટાઈઅપ કર્યું હોય ને એ લોકોને જો તમે આ માલ પહોંચાડી શકતા હોય તો આ ઝાડ 450થી 500 રૂપિયા સુધીનું થઈ શકે. 450થી 500 રૂપિયા સુધીનું થઈ શકે. તમારી પાસે જો એક વીઘાની અંદર 1000 ઝાડ હોય તો 4થી 4.5 લાખ રૂપિયા તમારી સપ્લિમેન્ટરી ઇન્કમ થયેલી ગણાય. આપણું જે પહેલું પ્લાન્ટેશન હતું એ 2007માં કરેલું અને એને આ 6 વર્ષે આપણે આ વર્ષે એને કાપી નાખ્યું. તો કાપતા જોયું કે 4 વીઘાની અંદર 4000 રોપા જોઈતા હતા, એની જગ્યાએ મારે લગભગ 2200, 2200, 2400નું જ જીવતા હતા અને લગભગ બધા પોલમાં આપ્યા, આપણે કન્સ્ટ્રક્શન પોલમાં આપ્યા. તો 10 રૂપિયા ફૂટ પ્રમાણે લગભગ મેં 2500 પોલ કન્સ્ટ્રક્શનવાળાને સપ્લાય કર્યા અને 10 રૂપિયા ફૂટના ભાવ પ્રમાણે મને એનું લગભગ 2.5થી 3 લાખ રૂપિયાની એની ઇન્કમ થઈ. બાકીનો જે માલ બચ્યો એ આપણે પેપર મિલને પહોંચાડ્યો કે પેલા બારવાવાળાને આને તેને આપ્યો, તો 4 વીઘાની અંદર 4એક લાખનું પ્રોડક્શન મારું આ વર્ષે આવ્યું. તો એમાં એવું હતું કે 4 4 4 4000 છોડ રહેવા જોઈતા હતા, એની જગ્યાએ અંદર 2000 જ હતા. ઇન્ટરક્રોપ હતો અને પેલું પહેલે વર્ષનું પ્લાન્ટેશન હતું, એટલે પેલું એ પણ એવું એક્સપેક્ટેશન છે કે બીજા બધા હાથમાં રોપેલું 8માં, 9માં, 10માં, 11માં, 12માં આપણી પાસે લગભગ દરેક વર્ષનું થોડું થોડું પ્લાન્ટેશન છે જ. તો અત્યાર પછીનું જે હાર્વેસ્ટિંગ થાય એ લગભગ 2થી 2.5 લાખ રૂપિયા વીઘા ઉપર આવવાનું જ છે, આવવાનું જ છે અને આવવાનું જ. અને એક્સપિરિયન્સથી એટલી તો ખબર પડી ગઈ કે ડાંગર અમારે બે વખત થાય, તો ઉનાળામાં 10થી 12 આરાની એની પ્રોડક્શન છે. 1,500 રૂપિયા ભાવ હોય તો 15-17 હજારનું ઉનાળાનું થાય. ચોમાસાની અંદર આ જ વસ્તુ લગભગ આઠેક આરાનું જ પ્રોડક્શન અમારે આવતું ભાતનું. 8 આરા એટલે એનાય તમે 1500 રૂપિયા ગણો તો 12,000 રૂપિયા, એટલે મેક્સિમમ તમે ભાતની અંદર બે વખત ખેડો, બે વખત રોપો, બે વખત કાપો તો તમને 30,000ની ઇન્કમ મળે. શેરડી રોપો તો સેમ લગભગ આ જ ટાઈપની ઇન્કમ આવતી છે કે વીઘે 30એક ટન શેરડી પાકતી હોય તો શું થવાનું કે 1,500 રૂપિયા ભાવ પ્રમાણે 45-50 હજારનું તમે પ્રોડક્શન લેવો. તો શેરડીમાં કેવું છે કે તમારું 50,000ની ઇન્કમ તો થઈ, પણ એ 1.5 વર્ષે થઈ, સમજી ગયા? એટલે પર યર તો તમારા 30-35 હજાર રૂપિયાની ઇન્કમ છે. તમે શેરડી રોપો, ડાંગર રોપો કે કોઈ બી રોકડિયા પાક તમે રોપો તો ઇન્કમ તો આટલી જ છે. દરેક રોકડિયા પાકમાં આપણે શું છે કે બધું એનપીકે જુએ, માઇક્રોન્યુટ્રન્સ જુએ અને પેસ્ટિસાઇડ જુએ. તો એગ્રો ફોરેસ્ટ્રીમાં હવે મારા જે અનુભવ છે તેમાં એવું છે કે ઇન્કમ વાઇઝ તમને ગણતરી કરાવી કે ભાઈ ભાતમાં તમારું 30,000નું જ થવાનું એવું વરસ દાડે, શેરડી તમારી ધારો કે 60,000ની થતી હોય 1.5 વર્ષે, તો પર યર તો તમારું વીઘું 40,000 રૂપિયાનું જ પડવાનું છે. તો આ જ વસ્તુ જે તમને 25,000 રૂપિયા ખાલી વીઘાના પડતા હોય વરસ દાડે, એટલે મેં જે રોપ્યું તે પ્રમાણે 4.5 વર્ષનું મારું જે એક હાર્વેસ્ટિંગ બીજું પાછળથી કર્યું એ લગભગ 4 વર્ષનું પ્લાન્ટેશન હતું અને એમાં લાખ રૂપિયા ઇન્કમ થઈ. તો વરસે 25 દાડા વગર ઇનપુટે, હું કોઈ કેમિકલ ફર્ટિલાઇઝર નથી વાપરતો, કોઈ પેસ્ટિસાઇડ નથી વાપરતો, તો મારા જે 25,000 જે આવ્યા, એવરેજ આવી 25,000 રૂપિયાની, આ બધો જ નેટ નફો.